પરશોત્તમ રૂપાલા સામે ક્ષત્રિય સમાજમાં રોષ યથાવત છે, જેમાં આજથી ક્ષત્રિય આંદોલન પાર્ટ 2નો પ્રારંભ થયો છે. રાજકોટ લોકસભા બેઠકના ભાજપના ઉમેદવાર પુરુષોત્તમ રૂપાલા દ્વારા ક્ષત્રિય સમાજ અંગે કરેલા વિવાદાસ્પદ નિવેદન બાદ રાજકોટ સહિત રાજ્યભરમાં વિરોધ ફાટી નીકળ્યો છે. ક્ષત્રિય સમાજની માંગણી મુજબ ભાજપ દ્વારા રૂપાલાની ટિકિટ રદ કરવામાં ન આવતા ક્ષત્રિય સમાજ આંદોલન પાર્ટ 2 શરૂ કર્યું છે. એના ભાગરૂપે આજે રાજકોટના આશાપુરા માતાજીના મંદિરે આંદોલન સમિતિના આગેવાનો અમદાવાદથી અહીં આવ્યા હતા. તેમણે ક્ષત્રિય સમાજના નારી અસ્મિતાના ધર્મરથનું પ્રસ્થાન કરાવ્યું હતું. આ ધર્મરથ 200 ગામડા ફરશે. જોકે આ તકે રૂપાલાની ટિકિટ રદ કરવા માટે સૌ પ્રથમ અન્ન ત્યાગ ઉપર ઉતર્યા હતા એ પદ્મિની બાવાળા દેખાયા નહોતા. 21મી એપ્રિલે ક્ષત્રિય સમાજની અમદાવાદના ગોતા રાજપૂત ભવન ખાતે બેઠક યોજાઈ હતી, જેમાં ભાજપની તમામ 26 બેઠકો પર વિરોધ કરવા અંગેની રણનીતિઓ ઘડવામાં આવી હતી. આ આંદોલનને ઓપરેશન ભાજપ નામ આપવામાં આવ્યું હતું. ક્ષત્રિય સમાજ સાથે હવે અન્ય સમાજ પણ આ આંદોલનમાં જોડાયો છે. ત્યારે 23મી એપ્રિલે રાજપૂત ભવન ખાતે બેઠક યોજાઈ હતી, જેમાં રાજપૂત અગ્રણી કરણસિંહ ચાવડાએ 4 મુદ્દા ઉપર વાત કરી હતી. તેમણે કહ્યું હતું કે રૂપાલા હજી ભૂલ કરે છે, જેટલું કહેશે તેટલું નુકસાન થશે, તેમજ આંદોલન ચાલુ જ રહેશે અને આવતીકાલથી ધર્મરથ ગામે ગામ ફરશે. વધુમાં કિરીટ પટેલના બફાટથી અમારી માતા બહેનોની લાગણી દુભાઈ છે એવું પણ કહ્યું હતું. તેમજ પાટીલને કહ્યું હતું કે તમે ગાંધીનગર કમલમ ખાતે લોકોને ભેગા કરો અને ક્ષત્રિયો વિશે જેટલું કહેવું હોય એ કહી દો.
ઇતિહાસ સાથે ચેડા પણ કરવામાં આવ્યા છે, જે ખરેખર ધર્મનું હનન થઈ રહ્યું છે. ત્યારે ધર્મરથ દ્વારા જાગૃતિ સાથે નીતિપૂર્વક અભિયાન આગળ ધરવામાં આવશે. દરેક ગામડે અને દરેક તાલુકે જઈ ધર્મરથ દરેક સમાજને સાથે લઈને આગળ વધશે.
અમે અલગ અલગ રીતે ને લોકશાહીની ઢબે વિરોધ કર્યો છે. ધર્મરથ દ્વારા અમે અમારી વાત લોકો સુધી પહોંચાડશું.
કાં તો પાટીલ સાહેબ તમે એવું કરો, એક દિવસ નક્કી કરો અને તમારા જે બી આવા આગેવાનો હોય જેમને બોલવાનું ભાન નથી, જેમને બોલવાની ગરિમા નથી, એ બધાને એક દિવસ ગાંધીનગર કમલમમાં પ્રેસ કરી અને ક્ષત્રિય સમાજ વિરુદ્ધ જેટલું ઝેર ઓકવાનું થતું હોય, અમારું જેટલું બી અપમાન કરવું હોય એક દિવસે કરી દો, આ રોજે રોજ ના કરશો. તો મારો પ્રશ્ન છે કે રૂપાલાજીએ ભૂલ કરી, તમે એમની ટિકિટ ના કાપી, કિરીટ પટેલે ભૂલ કરી, આવો વાણી વિલાસ કર્યો, તો ભાજપ શું એમની પર કોઈ પગલાં લેશે? નથી લેતી. તો અમે એવું સમજીશું કે ભારતીય જનતા પાર્ટીનું હાઈકમાન્ડ પણ આ બાબતથી સંમત છે. એટલે તમે વાતને સુલઝાવવાની જગ્યાએ ઉલઝાઈ રહ્યા છો, વારંવાર આવું કરી રહ્યા છો. એટલે કિરીટ પટેલ જેવા જવાબદાર વ્યક્તિના વાણી વિલાસથી અમે આહત છીએ, અમારા યુવાનો આક્રોશ છે.